શનિવારે અમાસના દિવસે જે ઘરમાં બનશે માત્ર આ શાક, તે સાત પેઢી સુધી બેઠા બેઠા ખાશે. બીજી વાર આવો મોકો ક્યારે નહીં આવે. તો શનિવારે અમાસના દિવસે જે ઘરમાં બનશે માત્ર આ એક શાક, તેનું ઘર ધન દોલતથી ભરાઈ જશે. તો શનિવારે શ્રાવણ મહિનાની અમાસના દિવસે પૂજા પાઠ કરો કે ન કરો, પરંતુ વર્ષની સૌથી મોટી અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર જરૂર ખાઈ લેજો, જેથી તમારું ભાગ્ય તરત જ બદલાઈ જશે. શ્રાવણ માસની આ માસના મહત્વ અને મહિમાની વાત કરીએ તો પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણ અનુસાર આ તે શુભ દિવસ છે જે દિવસે માત્ર આ એક વસ્તુ ખાઈ લેવાથી તમને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીનો એવો આશીર્વાદ મળે છે કે તમારા જીવનમાં ચાલી રહેલા તમામ દોષોથી તમને તાત્કાલિક મુક્તિ મળી જાય છે. આવા લોકો જીવનમાં તમામ ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત કરે છે. શનિવારે અમાસના દિવસે માત્ર આ એક વસ્તુ ખાઈ લેવાથી વ્યક્તિને જીવનમાં કરેલા અજાણતા તમામ પાપોથી મુક્તિ મળે છે અને દરિદ્રતા દૂર થાય છે. આ ઉપરાંત જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. પછી ભલે તમે સ્ત્રી હો કે પુરુષ, તમારે આ એક વસ્તુ અમાસના દિવસે ખાવી જ જોઈએ. આ ઉપરાંત આપણે જાણીશું કે આ શનિવારે અમાસના પવિત્ર દિવસે ભગવાન ભોળાનાથને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ જેથી આજીવન તમારા પર ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. અને આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, કારણ કે શનિવારે ત્રેવીસ તારીખે આવનારી વર્ષની સૌથી મોટી અમાસ ખૂબ જ વિશેષ અને સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરનારી અમાસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવાની સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલતી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળી જાય છે. સાથે જ આગળ આપણે જાણીશું કે આ માસના દિવસે તમારે ભગવાનને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ જેથી આજીવન તમને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. જે લોકો આ દિવસે ભગવાનની પૂજા કરે છે તેમને પણ આ ખાસ ચમત્કારી વસ્તુનો ભોગ ભગવાનને જરૂર લગાવવો જોઈએ અને બીજા દિવસે તમે પ્રસાદ સ્વરૂપે આ વસ્તુનું સેવન કરી શકો છો. સાથે જ આપણા રસોડામાં હાજર દરરોજ ખવાતી, શાસ્ત્રોમાં નિષેધ કરેલી કેટલી કેટલી વસ્તુઓ વિશે પણ જણાવીશ જેને તમે આ દિવસે ભૂલથી પણ ખાવું તો દૂર, સ્પર્શ પણ કરી લેશો તો આ પવિત્ર અમાસ પર માંસ ખાવાના બરાબર પાપ લાગી શકે છે.
જેનાથી તમને તમારા પિતૃઓની નારાજગી અને ભગવાન ભોળાનાથના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા અને તમારા સમગ્ર પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે આ વિડિયોને છેલ્લા સુધી જરૂર જોવો. સાથે જ કેટલાક એવા કાર્યો વિશે પણ હું તમને જણાવીશ જેને જો તમે ભૂલથી પણ શ્રાવણ માસની અમાસે કરી લ્યો તો ભગવાન ભોળાનાથના ભયંકર ક્રોધનો સામનો તમારે કરવો પડી શકે છે. સૌપ્રથમ જો આપણે શ્રાવણ મહિનાની અમાસના મહત્વની વાત કરીએ તો આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. જો કોઈ આ પવિત્ર દિવસે માત્ર આ એક વસ્તુ ખાઈ લે છે તો તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેમના જીવનમાં વર્ષોથી કોઈ દોષ ચાલી રહ્યો હોય, નિસંતાનતા હોય કે કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, જેના પ્રભાવથી જો તમે તમારા જીવનમાં લાખો પ્રયત્નો છતાં સફળતા પ્રાપ્ત નથી કરી શકતા, તો આ શનિવારે અમાસના દિવસે આ એક વસ્તુના સેવનથી જ તમારા જીવનમાંથી આ તમામ દોષ હંમેશા માટે ખતમ થઈ જશે અને તમે તમારા જીવનમાં ઊંચાઈઓને સ્પર્શ કરશો. આ દિવસે આ ગુપ્ત વસ્તુ ખાવી જેટલી જરૂરી છે તેટલું જ જરૂરી છે આ દિવસે કેટલીક વસ્તુઓ ખાવાથી બચવું. શાસ્ત્રોમાં કહેલી આજ્ઞા અનુસાર કેટલીક વસ્તુઓનું સેવન કરવું સંપૂર્ણપણે નિષેધ છે. આ શનિવારે અમાસના દિવસે જો તમે આ એક ખાસ વસ્તુ ખાઈ લ્યો કે ઘરમાં બનાવી લ્યો તો તમારે અને તમારા આખા પરિવારને ભગવાન ભોળાનાથના ક્રોધનો સામનો કરવો પડશે. તેથી હું જે જણાવવા જઈ રહ્યો છું તે ધ્યાનથી સાંભળો. દર મહિને એક અમાસ તિથિ આવે છે, એટલે કે એક વર્ષમાં કુલ બાર અમાસ આવે છે. પરંતુ આ તમામ અમાસની તિથિઓમાં કેટલીક અમાસ એવી છે જેનું સૌથી વધુ મહત્વ છે અને તેમાંથી એક છે આ શ્રાવણ મહિનાની અમાસ. શાસ્ત્રોમાં આપેલી માહિતી અનુસાર જે વ્યક્તિ પોતાના ઘરે માત્ર આ એક વસ્તુ બનાવે છે અને તેને ખાઈ લે છે, તો તેને ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા આજીવન પ્રાપ્ત થાય છે, કારણ કે આ માસ ભગવાન ભોળાનાથ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાનું સુવર્ણ અવસર આપે છે. આ ઉપરાંત ઘણા દાયકાઓ બાદ અમાસના દિવસે અનેક અત્યંત દુર્લભ ગ્રહ નક્ષત્રોના વિશિષ્ટ યોગ બનવા જઈ રહ્યા છે, જેમાં સાધ્યયોગ, બ્રહ્મયોગ અને શિવવાસ યોગનો સમાવેશ થાય છે. અને આ દુર્લભ ગ્રહ કે નક્ષત્રોના પ્રભાવથી અમાસ તિથિ પર ફક્ત આ એક વસ્તુ ખાઈ લેવાથી વ્યક્તિનું ભાગ્ય ઉદય થવું નિશ્ચિત છે.
સાથે જ અમે તમને પદ્મસ્કંદ અને વિષ્ણુ ધર્મોત્તર પુરાણ અનુસાર શ્રાવણ માસની અમાસ પર તમારે ઘરમાં કેવું ભોજન ક્યારે ક્યારે ન બનાવવું જોઈએ તે પણ જણાવીશું. માન્યતા અનુસાર જે વ્યક્તિ આ એક વસ્તુ ભૂલથી પણ અમાસના દિવસે ખાઈ લે છે, તેના દ્વારા કરેલા તમામ પુણ્ય કર્મો નષ્ટ થઈ જાય છે, જેના કારણે તેમને જીવનમાં સંકટો અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. સાથે જાણો શનિવારે અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ અને ભગવાનને કઈ એવી વસ્તુનો ભોગ લગાવવો જોઈએ જેથી તમે સ્વસ્થ અને નિરોગી જીવન જીવો અને તમારા તથા તમારા સમગ્ર પરિવાર પર ભગવાન ભોળાનાથની કૃપા બની રહે. એટલા માટે વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં નમઃ શિવાય અને જય ભોળાનાથ જરૂરથી લખજો, જેથી ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ચાલો હવે જાણીએ કે શનિવારે અમાસના દિવસે એવી કઈ વસ્તુ છે જે તમારે જરૂર ખાવી જોઈએ જેથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય અને તમે ધન, સુખ, સંપત્તિ અને ઐશ્વર્યથી પરિપૂર્ણ થા. સંતાનની પ્રાપ્તિ થાય, સંતાનનું કલ્યાણ થાય અને સંતાનના જીવનમાં ક્યારે કોઈ સમસ્યા ન આવે. તેથી દરેક માતાપિતાએ આ એક ખાસ વસ્તુનું સેવન અમાસના દિવસે જરૂર કરવું જ જોઈએ. આ અમાસની તિથિ પર જ્યારે તમે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીની પૂજા કરો તો ભોગ પ્રસાદમાં તેમને ઋતુફળનો ભોગ જરૂર અર્પણ કરો. ઋતુફળ એટલે કે હાલની ઋતુ અનુસાર બજારમાં જે ફળો ઉપલબ્ધ હોય તેનો તમે ભગવાનને ભોગ જરૂર લગાવો. શ્રાવણ મહિનો ભગવાન શિવની આરાધના માટે અત્યંત પવિત્ર છે અને આ સમયે મોસમી ફળો અર્પણ કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. તેમને શિવલિંગ પર અર્પણ કરી શકાય છે. તો તમે બિલફળ, કેળા, પપૈયું, દાડમ વગેરે ફળોમાંથી કોઈપણ ત્રણ ફળો ભગવાનને અર્પણ કરી શકો છો. જો કોઈ કારણસર તમે ઋતુફળોમાંથી કોઈ પણ ફળ ભગવાનને અર્પણ ન કરી શકો તો ચિંતા કરવાની કોઈ વાત નથી. તમે પ્રેમ અને શ્રદ્ધાથી સાકર કે કિસમિસનો ભોગ પણ ભગવાનને અર્પણ કરી શકો છો, કારણ કે ભગવાન ભોળાનાથ ફક્ત તમારા સાચા ભાવ, ભક્તિ અને પ્રેમને સ્વીકારે છે. ભોગમાં સામર્થ્ય કરતા શ્રદ્ધાનું મૂલ્ય વધારે હોય છે.
જો તમે આ ફળો અર્પણ કરવા ઈચ્છો તો તે પણ અત્યંત પુણ્યકારી છે, જેમ કે પીળું કેળું, લાલ સફરજન, સંતરું અને શ્રીફળ. પરંતુ એક વાતનું હંમેશા ધ્યાન રાખવું કે નાશપતિનું ફળ ભગવાન ભોળાનાથ કે માતા પાર્વતીને ક્યારે અર્પણ ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર નાશપતિનું ફળ દેવતાઓની પૂજામાં નિષિદ્ધ માનવામાં આવે છે, તેથી તેને ભોગમાં ન રાખો. સાથે જ જો તમારા ઘરમાં લડ્ડુ ગોપાલ હોય અને તમે રોજ ઘરે બનાવેલા ભોજનનો તેમને ભોગ લગાવતા હો, તો ખાસ ધ્યાન રાખો કે માત્ર અમાસની તિથિ પર જ નહીં પરંતુ પંતુ કોઈપણ દિવસે લડ્ડુ ગોપાલને ગાજર, લાલ મસૂરની દાળ અને ડુંગળી લસણથી બનેલી શાકભાજીનો ભોગ ન લગાવવો જોઈએ. આ શાકભાજીઓને તામસિક ભોજનમાં ગણવામાં આવે છે, તેથી તેને ભોગમાં શામેલ ન કરવું. આ ઉપરાંત મૂળા અને જામુનને પણ કેટલીક જગ્યાએ લડ્ડુ ગોપાલને ભોગમાં નથી ચડાવવામાં આવતા. આથી ધનનો નાશ થવાની સંભાવના વધી જાય છે. પરંતુ જામુનનો ભોગ તમે ભગવાન શ્રી ગણેશજીને જરૂર લગાવો, કારણ કે જામુન, જેને શાસ્ત્રોમાં જંબુફળ કહેવામાં આવે છે, તે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે. આ અમાસની તિથિ પર તમે ભગવાન ગણેશજીને નિશ્ચિતપણે જાંબુનો ભોગ લગાવવો. આ સાથે જે વ્યક્તિ કોઈપણ શુભ દિવસે, ખાસ કરીને અમાસના દિવસે ભગવાનને અર્પણ કરેલા પંચામૃતનું સેવન કરે છે, તેના જીવનમાં ક્યારે ધનની કમી નથી રહેતી. પંચામૃત બનાવવા માટે ગાયનું શુદ્ધ દૂધ, દહીં, મધ, ગોળ અને ઘીનો ઉપયોગ કરો. નમઃ શિવાય મંત્રનો જાપ કરતા તેને મિક્સ કરો અને શિવલિંગ પર અભિષેક કરો. પ્રસાદ તરીકે ખાવાથી તે શરીર અને આત્માને શુદ્ધ કરે છે. ભગવાન શિવના હલાહલ વિષપાન પછીના તાપને શાંત કરવા જેવું છે, જેથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને વૈવાહિક સુખ પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે ભગવાનના પંચામૃતનું સેવન કરનાર લોકો ક્યારે આકસ્મિક દુર્ઘટનાનો શિકાર નથી થતા, કારણ કે ભગવાનના પંચામૃતમાં અત્યંત શક્તિ વિઘનમાન હોય છે, જેના માત્ર સેવનથી જ વ્યક્તિના કોટી જન્મોના પાપકર્મો તત્કાળ નાશ પામે છે. સાથે જ આ અમાસના દિવસે રવાનો શેરો ભગવાન ભોળાનાથના શિવલિંગ પર અર્પણ કરો. આ ભગવાન શિવને પ્રિય વાનગી છે અને તેને ખાવાથી મનને આનંદ મળે છે, જીવનમાં સુખ અને સમૃદ્ધિના વરદાન મળે છે.
પરંતુ જો તમને આ સમય રવાનો શેરો ન મળે તો તમે મધ મિશ્રિત ગોળ અને તલના લાડવા બનાવી શકો છો અને પ્રસાદના રૂપમાં ખાઈ શકો છો. શ્રાવણ માસની અમાસના દિવસે મખાનાની ખીર અને સાબુદાણાની ખીર બનાવી શકો છો. શિવ પૂજામાં અર્પણ કરીને પ્રસાદ વહેંચો. આ સાત્વિક વાનગી ભગવાન શિવની તપસ્યાનું પ્રતીક છે અને તેને ખાવાથી શરીરને ઊર્જા મળે છે, મનને શાંતિ અને જીવનમાં સમૃદ્ધિ તથા આરોગ્યના આશીર્વાદ મળે છે. પ્રસાદ તરીકે ખાવાથી વ્યક્તિની નબળાઈ દૂર થાય છે, જીવનમાં સુખ અને આર્થિક સમૃદ્ધિ આવે છે. એ જ રીતે આ અમાસના દિવસે ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે વ્યક્તિ અમાસના દિવસે સવારે સ્નાન કરીને વિધિપૂર્વક ભગવાન ગણેશને દુર્વા ચડાવે છે, તેના જીવનમાંથી દરિદ્રતા હંમેશ માટે દૂર થઈ જાય છે. ભગવાન ગણપતિની કૃપાથી આવી વ્યક્તિ જીવનમાં ક્યારેય નિર્ધન રહેતી નથી. તેથી જો શક્ય હોય તો આ દિવસે ભગવાન ગણેશજીને દુર્વા અર્પણ કર્યા પછી તેને તમે તમારા પરિવારમાં પ્રસાદ સ્વરૂપે વહેંચો. આમ કરવાથી ભગવાન ગણેશની કૃપા એ ઘરના દરેક સભ્ય પર બની રહે છે. જે ભક્તોની કુંડળીમાં ગ્રહ કે નક્ષત્રો પ્રતિકૂળ ચાલી રહ્યા હોય તેમના માટે આ દિવસ વિશેષ અવસર પૂરો પાડે છે. જો આ દિવસે સાચા મનથી માતાજીને કેસરયુક્ત સાબુદાણાની ખીર અર્પણ કરવામાં આવે તો કુંડળીના બધા દોષ શાંત થઈ જાય છે. આ ઉપાય એટલો ચમત્કારી છે કે ઘણી વખત વ્યક્તિના ભાગ્યના બંધ દરવાજા ખુલી જાય છે. પરંતુ આ દિવસે કરેલી પૂજા જેટલી ફળદાયી છે તેટલી જ કઠોર મર્યાદાઓથી પણ બંધાયેલી છે. શ્રાવણ માસની અમાસના દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ઘરમાં બનાવવી અને ખાવી સંપૂર્ણપણે નિષેધ માનવામાં આવે છે. ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ દિવસે ઘરમાં લસણ અને ડુંગળીથી બનેલું કોઈપણ તામસિક ભોજન ન બનાવવું જોઈએ. આ ખાદ્ય પદાર્થો ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજાના સંપૂર્ણ વિરુદ્ધ માનવામાં આવે છે. તામસિક ભોજન આપણા મન, વચન અને કર્મને પ્રભાવિત કરે છે, જેના કારણે ઈશ્વરની કૃપાનો માર્ગ અવરોધાય છે. આ વખતની અમાસ પર કુલ બોતેર પ્રકારના શુભ યોગ બની રહ્યા છે, જે તેને વધુ પ્રભાવશાળી બનાવે છે. તેથી આ દિવસે કોઈપણ પ્રકારની ભૂલ, ખાસ કરીને ભોજન સંબંધિત ભૂલ ન થવી જોઈએ. જો કોઈ વ્યક્તિ આ શુભ અવસરે લસણ ડુંગળી યુક્ત ભોજન બનાવે કે ખાય, તો તેને ભગવાન ભોળાનાથના કોપનો સામનો કરવો પડી શકે છે. કારણ કે ડુંગળી અને લસણની ઉત્પત્તિ રાહુ અને કેતુના રક્ત અને અસ્થિથી થઈ હતી, જેના કારણે તેમાં તમોગુણ સૌથી વધુ પ્રમાણમાં હોય છે.
આ મનને અશાંત અને કામી બનાવે છે. સાથે જ શાસ્ત્રો અનુસાર અમાવસ્યાના દિવસે ભગવાન ભોળાનાથને શ્રીફળનો ભોગ અર્પણ કરવો જોઈએ. આ ભગવાન ભોળાનાથને અત્યંત પ્રિય માનવામાં આવે છે. તો તમે આનો પણ ભોગ લગાવી શકો છો. એનાથી તમને નિશ્ચિતપણે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. પરંતુ જો તમે અસ્વસ્થ હો અથવા તો કોઈ પણ કારણસર ભગવાન માટે જણાવેલા ભોગની વ્યવસ્થા ન કરી શકો, તો પણ તમારે ડરવાની કે ગભરાવવાની જરૂર નથી. તમે આ દિવસે તમારા ઘરમાં તમારા માટે જે પણ ભોજન બનાવો તેને જ ભગવાનને અર્પણ કરી દયો. પરંતુ તે ભોજનમાં લસણ કે ડુંગળી ન હોવી જોઈએ. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. ચાલો હવે આપણે એવા કેટલાક કાર્યો વિશે જાણીએ જે આપણે અમાવસ્યા તિથિ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ. પહેલી અને સૌથી મોટી ભૂલ છે શુદ્ધતાની અવગણના. આ દિવસે સૂર્યોદય પહેલા ઉઠીને શુદ્ધ સ્નાન કરવું અનિવાર્ય છે. જો તમારી પાસે ગંગાજળ હોય તો તેને સ્નાનના પાણીમાં ભેળવો. આ ફક્ત શરીરને જ નહીં પરંતુ આત્માને પણ શુદ્ધ કરે છે. પરંતુ જે લોકો સવારે મોડા જાગે છે, સ્નાન કર્યા વિના પૂજા કરે છે અથવા તો પૂજામાં અશુદ્ધ વસ્ત્રો પહેરે છે, તેઓ પુણ્યના હકદાર બની શકતા નથી. આ દિવસે વૃદ્ધો, બ્રાહ્મણો, સંતો, ગાય અને બાળકોની સેવા વિશેષ રૂપે કરવી જોઈએ. જો કોઈએ આ દિવસે માતા કે પિતા, ગુરુ કે વૃદ્ધોનું અપમાન કર્યું, તો લાખોની પૂજા પણ તેમને પુણ્ય આપી શકશે નહીં. આ ઉપરાંત અમાસના પવિત્ર દિવસે ઘરને સંપૂર્ણ રીતે સાફ રાખો. ઘરને સુવ્યવસ્થિત કરો. જોતા અને ચપ્પલને મંદિરની નજીક કે રસોડામાં ભૂલથી પણ ન રાખો. જો ઘર ગંદુ હોય, વસ્ત્રો વેર વિખેર હોય, તો દેવી લક્ષ્મીનું આગમન અટકી જાય છે. સાફસુથરા અને સુગંધી સ્થળો પર જ ઐશ્વર્ય શક્તિઓ વાસ કરે છે. શ્રાવણ અમાવસ્યા એક અત્યંત સાત્વિક દિવસ છે. આ દિવસે જો કોઈ વ્યક્તિ ડુંગળી, લસણ, માંસ, ઈંડા, દારૂ કે વાસી ભોજનનું સેવન કરે, તો તેની પૂજા નિષ્ફળ જાય છે. તામસિક ભોજન તમારામાં ક્રોધ, કામ, લોભ અને આળસ વધારે છે અને એ જ એવી બાબત છે જે તમને માતાજીની કૃપાથી દૂર કરે છે. આ દિવસે ફક્ત તાજું બનાવેલું, સાત્વિક અને હવનમાં અર્પણ યોગ્ય ભોજન જ કરો.
આ સાથે આ શ્રાવણ અમાસના પવિત્ર દિવસે તમારા વ્યવહારમાં વિશેષ સાવધાની રાખવી જોઈએ. જો તમે કોઈની સાથે ઝઘડો કરો, અપશબ્દો બોલો કે પરિવારમાં કલેશ કરો, તો સમજી લ્યો કે તમે પોતાના ભાગ્યના દરવાજા જાતે જ બંધ કરી દીધા. આ દિવસે જો કોઈ મુશ્કેલ પરિસ્થિતિ આવે તો પણ મૌન રહીને શાંતિ અને ક્ષમાનું વ્રત રાખો, કારણ કે આ દિવસે બોલેલા શબ્દો બ્રહ્માંડમાં ગુંજે છે અને ત્યાંથી જ તમારા જીવનની દિશા નક્કી થાય છે. આ સાથે શ્રાવણ મહિનાની અમાસના પવિત્ર દિવસે જે લોકો માવા, પાન, મસાલા, ગુટખા, સિગારેટ વગેરેનું સેવન કરે છે, તેમને પણ આ પવિત્ર દિવસે આ નશીલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈપણ પ્રકારની નશીલી વસ્તુનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ પસંદ કરો, જેથી તમને નવા વિડીયોનું નોટિફિકેશન સમયસર મળે. કોમેન્ટ બોક્સમાં નમઃ શિવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.